નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું એક મોટા સમાચારથી. શાળાઓમાં બીજા સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પાઠ્યપુસ્તકનો અભાવ જોવા મળી રહ્યો છે. ધોરણ 6 થી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાઠ્યપુસ્તક વગર જ શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. ડેપો ઉપરથી જ પુસ્તકો આવતા ન હોવાનો ઘાટ સુરેન્દ્રનગરમાં સર્જાયો છે. હજુ 8 દિવસ સુધી પાઠ્યપુસ્તક સુરેન્દ્રનગરની બજારમાં આવે તેવી કોઈ પણ શક્યતા અત્યારે વર્તાતી નથી. ગણિત, વિજ્ઞાન, ગુજરાતી સહિતના પાઠ્યપુસ્તકોની અછત સર્જાય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ભણશે ગુજરાતની વાતો કરતી સરકારનું શિક્ષણ વિભાગ પાઠ્યપુસ્તક પહોંચાડવામાં પણ નિષ્ફળ નીવડ્યું છે. સુરેન્દ્રનગરથી આ માહિતી સામે આવી રહી છે. સુરેન્દ્રનગરની શાળાના બીજા સત્રનો પ્રારંભ પણ પાઠ્યપુસ્તકોનો અભાવ. તો આ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં આપી રહ્યા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર બીજું સત્ર ચાલુ થઈ ચૂક્યું છે શાળાનું, પરંતુ ત્યાં વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક આપવામાં નથી આવ્યા, કારણ કે ડેપો પરથી પાઠ્યપુસ્તક ન આવતા હોવાનો ત્યાં આક્ષેપ થઈ રહ્યો છે. શું છે સમગ્ર મુદ્દાની જાણકારી?
ખાસ કરીને દિવાળી વેકેશન પૂર્ણ થયા પછી હાલમાં શાળાઓ શરૂ થઈ ચૂકી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં જે પાઠ્યપુસ્તક ખરીદી કરતી અને વેચાણ કરતી દુકાનો છે ત્યાં પાઠ્યપુસ્તકોનો અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ધોરણ 6 થી 8ના પાઠ્યપુસ્તક દુકાનો ઉપર આવ્યા જ નથી, એટલે વાલીઓ અને વિદ્યાર્થીઓ આવા પ્રકારના પાઠ્યપુસ્તક ખરીદી કરી શકતા નથી અને પાઠ્યપુસ્તક વગર જ અભ્યાસ કરવા માટે મજબૂર બની રહ્યા છે. એક તરફ ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાતની સરકાર દ્વારા વાતો કરવામાં આવી રહી છે, પરંતુ શાળાઓ શરૂ થઈ ગયા અને આજે 15 દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છતાં પણ ધોરણ 6 થી 8માં અભ્યાસ કરતા બાળકો પાસે પોતાના પાઠ્યપુસ્તકો જ નથી. એટલે પાઠ્યપુસ્તક વગર હાલ આ વિદ્યાર્થીઓ છે તે પોતાની શાળાએ જઈ રહ્યા છે અને અભ્યાસ કરી રહ્યા છે. વ્યક્તિ છે તે આપણી સાથે સુમિતભાઈ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને ધોરણ 6 થી 8 ના ડેપો ઉપર પુસ્તકો નથી, રજડપાટ પુસ્તકો માટે પણ સર્જાઈ રહી છે, શું કહેશો?
હાલ સુરેન્દ્રનગરમાં પાઠ્યપુસ્તકોની ખૂબ જ તંગી છે. દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ શૈક્ષણિક સત્ર બીજું શરૂ થયું, જેને આજે 15 થી 20 દિવસ જેવો સમય થવા આવ્યો, તેમ છતાં હજુ સુરેન્દ્રનગર ખાતે પાઠ્યપુસ્તકોની દુકાનોમાં ક્યાંય ધોરણ 6 થી 8 સુધીના પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ નથી, જેના કારણે સુરેન્દ્રનગરના વિદ્યાર્થીઓ હાલ અભ્યાસમાં પાઠ્યપુસ્તક નહીં હોવાને કારણે પાછળ રહી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને તંત્રએ વહેલી તકે પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ થાય તે માટે કાર્યવાહી કરવી પડે. સુરેન્દ્રનગર એ શૈક્ષણિક નગરી તરીકે ઓળખાય છે. અહીં અનેક શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, ત્યારે સુરેન્દ્રનગરમાં આ પાઠ્યપુસ્તકની તંગી એ સુરેન્દ્રનગર માટે ખૂબ શરમજનક વાત કહેવાય.
હજુ પણ 15 દિવસ સુધી પુસ્તકો આવે એવી પરિસ્થિતિ નથી તેવું આ પુસ્તક વેચનારા વેપારીઓ છે, જેનું આ આખું કોન્ટ્રાક્ટ છે તે જણાવી રહ્યા છે, કારણ કે છપાઈ જ નથી રહ્યા તેવા પ્રકારનો ઘાટ સર્જાયો છે. હવે શું આશા?
તંત્રએ હાલ જાણવા મળે છે કે હજુ 15-20 દિવસ સુધીનો સમય લાગે એવું છે, તો તંત્રએ દિવાળી વેકેશન દરમિયાન જ પાઠ્યપુસ્તકોની વ્યવસ્થા કરી રાખવી જોઈએ, જેથી શૈક્ષણિક સત્ર શરૂ થાય એટલે લોકોને તાત્કાલિક તરત જ પુસ્તકો મળી રહે.
રોજ ધક્કા ખાઈ રહ્યા છે વાલીઓ, શું કહેશો?
વાલીઓ રોજ ધક્કા ખાય છે એ મારી નજરે પણ છે અને હું પણ જોઉં છું કે વાલીઓ ખૂબ હેરાન થઈ રહ્યા છે. એ ખૂબ શરમજનક વાત છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી?
શિક્ષણ વિભાગમાં આ બાબતે રજૂઆતો કરેલી છે, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા પણ કહેવાય છે કે અમે આ બાબતે વહેલી તકે વ્યવસ્થા કરશું, પણ ક્યારે વ્યવસ્થા કરશે એ કોઈ કહેતું નથી.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ 6 થી 8 ના પાઠ્ય પુસ્તક ન હોવાના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે. સરકારી નહીં, ખાનગી શાળાના બાળકો પણ પુસ્તકોની ખરીદી નથી કરી શકતા. તાત્કાલિક પ્રકારે ડેપોમાં છપાવી અને 6 થી 8 ના ગણિત હોય, વિજ્ઞાન હોય, ગુજરાતી હોય તે સહિતના જે પાઠ્યપુસ્તક છે તે સુરેન્દ્રનગરની જે પાઠ્યપુસ્તક વેચનાર દુકાનો છે, એજન્સીઓ છે ત્યાં મોકલવામાં આવે અને વિદ્યાર્થીઓને સત્વરે આ પાઠ્યપુસ્તક મળે તે પ્રકારની હાલ માંગણી ઉઠી છે. રોજ વાલીઓ અને વિદ્યાર્થીઓ આવી દુકાનો ઉપર ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ સ્ટોક ન હોવાના કારણે તે પરત ફરી રહ્યા છે અને તેમનું શૈક્ષણિક કાર્ય પણ બગડી રહ્યું છે. હવે એક જ પ્રકારની માંગ છે કે તાત્કાલિક પાઠ્યપુસ્તકો પહોંચાડવામાં આવે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ.